આયો આયો મારો દુશ્મન આયો, મારા બાપાની ગાયો વાપરાવા આયો મારો દુશ્મન.
એ મોતીઓ, ચા હંતાણું છે? બાર નહેર, બાર નહેર.
આ રહ્યો, ચાય હંતાણો નથી. ચામ રાયડા પાડે છે? પાછો બાપ બન્યો કે શું?
બાપ નથી બન્યો, મારો છોકરો 100 માંથી 100 ગુણ લાયો.
તારો છોકરો હોમેથી 100 ગુણા લાયો છે એમ ને? તો મારો છોકરો તો દોઢ હેમેથી દોઢ હેડ લાયો હશે ને? હે બટી, ઓલો ભૂરો છે ને, ભૂરાનો છોકરો ને તું બે બટી ભેગા ભણવા જોશો તો ભૂરાનો છોકરાને તો હોમેથી 100 માર્ક આયા. બટી, તારે કેટલા આયા છે, હે? લાય ભણે.
હવે ઈ તો આખો દાડો ભણ ભણ કરે છે.
હે બટી, તાર તું શું કરે છે? ઈ ભણે છે તો તું ઈ શું કરે?
મારે કેટલું કોમ હોય, મારે ઘરનું કોમ હોય, ખેતરનું કોમ હોય, તમારું ટેન્શન હોય, અને પછી તમે ત્યાં ચાલો વાઘવા જો હેણી ધ્યાન રાખવી.
હા બટા, તારે તો કેટલા ગુણ આયા હે?
હા, ગુણ આયા છે, આયા છે ગુણ તો.
પણ બટી, તું પાસ તો થઈ ગયો છે ને?
એક ગુણ માટે રહી ગયો, એક ગુણ માટે,
શું તું એટલે નપાસ થયો?
એક ગુણ માટે રહી ગયો.
મારા હારા નથી પીવું છે, તારા બાપ નું આબરૂ ખોરે મારા હારે.
આ ભૂરો ને ભૂરાના છોકરા લીધે બધું મારો ભરું પડે છે. હાથમાં આઈ ગયા બે જણા તો કાપી નાખું તલવારે હીન.
એ મોતિયા, બારો ને હારે બારો ચા હંતાણો છે?
આ રહ્યો એલા, ચામ ભાઈ તું રાયડો રાડ થયો છે?
મારો છોકરો કબડ્ડીમાં વર્લ્ડ કપ જીતીને આવ્યો છે. આજે જમણવાર રાખ્યો છે, પૂગી જાજે તારા કપાતર છોકરાને લઈને વગાડ બજાર.
વર્લ્ડ કપ જીત્યો છે એમ ને?
હે?
હવે સા પીવાનો કપ જીતીને આવ્યો છે, એમાં તો ગોંડો થઈ ગયો.
ચા પીવાનો કપ એમ ને?
હવે
કાંઈ કાંઈ લખ્યું છે કપાળે, કોઈ દાડો મારા હારા પાણીનો લોટોય તું જીતીને લાયો છે?
હવે ટુર્નામેન્ટમાં એનો ઓલો પિત્તળનો ગોળો નતો લાયો.
પણ હું તારો ગોરો લઈને તળાવે પાણી ભરવા જોતો અને એમે કાંતાળી જોઈ ગયો અને ઈ ભાઈ હામેણો લઈને વાહે થઈ અને હું આગળ કૂતરાની ઘોડે અને વાહે સિંહની ઘોડે ઈ અને તડજુક તડજુક કરતો થાય આ ધડ્યો ને ત્યાં તો તારા ગોરાને લઈને મારે તો મારા પેટનો ગોળો ખાઈ ગયો નબળા.
પણ એ તમારે જીતેલો ગોળો લઈને ક્યાં તા પાણી ભરવા જવાનું હતું? આપણા ઘરમાં શું બોગડા ફૂટી ગયા તા?
હવે ઈ જીતી લો નહીં, જીતી લો નહીં, બૂચ મારું હતો, બૂચ મારો ગોરો નબળા.
આ બધી ઓલા ભૂરાના ભૂરાના છોકરા લીધે થાય છે. મારા બાપના હાથમાં આવી ગયા તો રોડ ઉપર હુવડાઈ દઉં અને માથે ફૂલ ડોઝર હાકી નાખું. મારા ઓછા.
રાડું પાડતો નહીં હો, તું બોઘા પાડતો નહીં, હું બાયણે જ ઊભો છું, જે કેવું હોય ને એ કહી દેજે હો.
મારા છોકરાએ મિસાઇલ બનાવી છે, મિસાઇલ બનાવીને મેલી છે. શેઠ નાશામાંથી ઓર્ડર આવ્યો છે, મહિને 25 લાખ પગાર છે, 25 લાખ. આખા ગામને જમાડું આજ તો બજારે.
મસાલ બનાવી છે એમ ને? હે પતિ, તો તે શું કર્યું?
હવે સીધું લાકડું લઈને ઉપર કેરોસીન નો કાપો માર અને માચીસ ની તીલી માર દીધી હશે એટલે થઈ ગઈ તૈયાર મસાલ.
હે?
હા. અને જો
તાર તે શું કર્યું ભમરાલા?
મેં જો શું મનાયું.
વહુને હમ ખાજે તે જ બનાવ્યું છે ને આ.
અરે મેં જ મનાયું છે. હવે આપણે આવ્યા 30 રૂપિયા વેચું ને તો એ 12 મહિને 50 કરોડ નો ફાયદો થશે.
હોય ને
તાણે અને આ મુહૂર્ત તમારાથી જ કરવાનું છે. લાવો મોબાઈલ. જુઓ તાણે આ કર્યો મોબાઈલ ઊંધો, આ નાખી પિન, આ કર્યા ગીત ચાલુ. હોભરો તાણે.
હોતા
લો.
ખિસ્સામાં નાખી દઉં ને બેટી.
નાઈ દો, નાઈ દો.
માઈ કાંગલી, મારો બાપ 30 રૂપિયામાં દોડી ગયો. એને ક્યાં ખબર છે કે ઓલો રેકડી અહીં લઈને આવ્યો હે. ચાનો કહેતો ભૂરો ઓમ ને ભૂરો ઓમ ને ભૂરાનો છોકરો ભણે હે ને તેમ કરે હે ને ભૂરાની વહુ થઈ જતી હતી. ઘર કરી લ્યો એની હંગાત, ભૂરા હંગાત. છોકરો આમ કરે છે, તેમ કરે છે, પાછો ઓમ કરશે, ઓમ કરશે, ઓમ કરશે. 30 રૂપિયા. મગજ જ નથી, મગજ જ નથી. આનો મગજ જ નહીં, મગજ જતું રહ્યું હે. ઓલાનો છોકરો ભણે નથી. લો, એનો છોકરો મારી જેમ દારૂ ના પી કરે, એનો છોકરો મારી જેમ છોકરીઓ ના પટાઈ કરે, ચમ કે એના મગજમાં બાજરીના ડોઠા જ ભર્યા નકરા. પછી હે, હે, હે કરે.
હે બટી, આ તું 30 રૂપિયાના લાયો છે લારીઓનો, તો આ ચેક કરાઈને તો લાભ હતો ને બટી.
હા. ચમ?
તો વાગતા જ નથી.
હું ચેક કરીને જ લાવ્યો તો કાકા. લાવ, હું ચેક કરી લઉં.
એટલે હવે ઈ મૂર્ખા ચેક જ કર્યા, મેં ચેક કર્યું એટલે બધું જ આવી ગયું, બંધ જ છે.
આ તમારો સોદરો પાડો થવું કાકા, મારતા નહીં મળે.
ના ના ના, તને તો હું મારીશ નહીં બટા, તને ઠોણ મારું.
બહુ ડોહો બગડ્યો હવે.